ગુડ મોર્નિંગ, જય શ્રી રામ મિત્રો. અત્યારે વાગ્યા છે સવારના 9 અને આજે આપણે જાણી જોઈને મોડા ઉઠ્યા છીએ, કારણ કે ઘણો સમય પછી આપણે આપણા સાઇટ ઉપર રજા રાખી છે. કારણ કે હું અમારે અમાસની રજા રાખવાનું પણ સેટિંગ આવતું નહીં, કામ એકદમ કન્ટિન્યુ ચાલુ હોય, કારીગર મજૂરની લાઈન અમારે કન્ટિન્યુ કરવી પડતી હોય, એટલે ક્યારેય પણ અમે રજા રાખતા નહીં. અને આજે રક્ષાબંધનનો પર્વ છે, એમ છતાં પણ આપણે કહી દીધું હતું કે ભાઈ મને વહેલાસર ઉઠાડતા નહીં, આજે મને થોડોક સુવા દેજો. હજી ઊંઘ તો આવતી હતી, પણ આજે નાહી ધોઈ ફ્રેશ થઈ અને મારા મિસિસને મારા શાળાઓને રાખડી બાંધવા જવાની હતી, તો એટલા માટે થોડો સમયસર મને જગાડી દીધો છે. તો આપણે ફ્રેશ થઈ નાહી ધોઈ અને નાસ્તો પાણી કરી અને ત્યાર પછી જવું છે રાખડી બંધાવવા માટે. તો ચલો આપણે ફ્રેશ થઈ નાહી ધોઈ અને જઈએ. તો અત્યારે વાગ્યા છે 9:45 અને ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છીએ, નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે આપણે જવું છે આપણા બીજા મકાન ઉપર નાસ્તો કરવા માટે. એની પહેલાં આપણે આપણું ટુવાલ સુકાવવાનું જે કામ છે એ કમ્પ્લીટ કરી દઈએ. અમારા મકાનની આગળની ગેલેરીમાંથી મસ્ત મજાના તડકો, સૂર્યનારાયણનો તડકો પણ આવે છે અને બહુ મસ્ત વાતાવરણ પણ અત્યારે મસ્ત છે. અને અમારા કર્મભાઈ પણ આજ અમારી સાથે સાથે તૈયાર થઈ ગયા છે. કર્મભાઈ, આજે શું છે?
રક્ષાબંધન.
રક્ષાબંધન. કોણ તને રાખડી બાંધવાનું? નમો દીદી કે કિશુ દીદી?
નમો કિશુ.
નમો અને કિશુ. તો દર વર્ષની જેમ અમારા અંબાભાઈ સૌથી પહેલા અમારા પપ્પાને રાખડી બાંધવા સૌથી પહેલા એ આવી જાય છે. હજી તો ઘણી વખત તો એવું બને કે ભાઈ અમે હુતા હોય ને ત્યાં જ આવી ગયા હોય અને એમ એ બધા માટે રાખડી લાવે. જેમ જેમ નાસ્તામાંથી ફ્રી પડતા હતા હે એવી રીતના અમારા ફઈ બધાને રાખડી બાંધતા હતા. અમારા દશરથભાઈ છે, અમારા ફઈને અત્યારે તેડીને આવ્યા છે રાખડી બાંધવા માટે અને સાથે સાથે અહીંયા નાસ્તો પણ ચાલુ છે. આ વસ્તુ માંગરોળની પ્રખ્યાત છે અને શું છે તે કમેન્ટ કરજો મિત્રો. જો તમે ખાધી છે તો તેનું નામ બતાવજો. તો દાદાને રાખડી બાંધી દીધી છે અને ત્યાર પછી વારો આવ્યો છે આપણો. તો ભાઈ આપણને પહેલી રાખડી બાંધે છે. આ વર્ષની પહેલી રાખડી, આ વર્ષની નહીં પણ દર વર્ષની પહેલી રાખડી અમારા ફઈની જ હોય છે. ત્યાર પછી વારો આવ્યો છે અમારા કર્મભાઈનો. કર્મભાઈને અમારા ફઈ રાખડી બાંધે છે. તો બાળકો બધા એની રાખડી લઈ અને બેસી ગયા છે અને અમારા ફઈ અંબા ફઈ અશોકભાઈને રાખડી બાંધે છે. આર્યભાઈ, કર્મભાઈ, ધર્મભાઈ બધા લાઇટવાળી રાખડી લીધી છે. બધા ટાબરિયા છે ને લાઈનમાં બેસી ગયા છે. લાઈનમાં બેસવાનું એક જ કારણ છે કે જે આ થાળીમાં પડીકું પડ્યું છે ને એ.
તો એક પછી એક મહેમાનો અને અમારા ફઈ, અમારા બહેનો બધા રાખડી બાંધવા માટે આવે છે. આ અમારા છે વિદિશાબેન, રાજકોટથી આવ્યા છે.
મોઢું બતાવો.
હા, અને એ આખો પેંડો ખવડાવે છે અને એ બધા માટે એક જ પેંડા લાવ્યા છે. હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. સાથે સાથે અમારા નાના ભાઈ રવિ છે અને અમારા નાના, સૌથી નાના ભાઈ હર્ષલભાઈ છે. હા, જો જાદુ કે છોડી લેકે બેઠા હે કુછ. એમની સાથે એમના મિસિસ પણ છે. અમારા નમ્રતાબેન છે, કૃષ્ણાબેન છે, અમારા ભાભી છે. ઘૂસું હજી નીકળી નથી, બાર ગામ ગયા હતા હમણાં, હું વાળમાં ઘૂસું કાઢવાનો ટાઈમ નથી રહ્યો.
લાઈટ બતાવો, લાઈટ બતાવો.
અમારા કોયલબેન છે.
હું લઈ લઉં.
ધર્મ ગુજરાત પપ્પા બોલ્યા છે. નામ તો કઈ પાડે નહીં.
ના પાણી ભરેલો વાળો પાડો.
જે પહેલી રાખડી હતી ને એ અમારા જિગીસાબેનની હતી અને અત્યારે જે રાખડી બાંધે ને અમારા વિદિશાબેનની રાખડી છે. જ્યારે અમે નાના નાના હતા ને કર્મ જેવા અને ધર્મ જેવડા, ત્યારે અમે એવું આને કહેતા કે જિગીસા અને વિદિશા બે રકેબી ચા. એવી રીતના બાંધતા ભાઈઓ અને બહેનો, જેવી રીતના અત્યારે છોકરા બાંધતા હોય ને એવી રીતના. આ છે વિદિશાબેનની રાખડી.
ખાઈ
આ છે ત્રીજી રાખડી. અમારા વડિયા છે સોનલબેન, સૌથી મોટા બેન છે વડિયા સોનલબેન, એમની રાખડી છે. તો અત્યારે અમારા વિદિશાબેન એમની ભાભીઓને પણ રાખડી બાંધે છે. આ છે એમના મોટા ભાભી, એટલે અમારા અશોકભાઈના ઘરના.
આ છે વિદિશા બેન, હવે ચેતનાને રાખડી બાંધે છે અને ચેતના મહેન્દ્રભાઈ ઘરના છે. આમ જો.
હા, હું જો શૂટિંગ બગડી જાય, કારણ કે ભાઈ દરેક દરેક વ્યક્તિને એટલી બીક તો હોય જ, બધા કઈ ન શકતા હોય પણ બીતા તો હોય જ. નાના બાળકોની રાખડી બાંધવાનો અત્યારે રાઉન્ડ આવી ગયો છે. અમારા કર્મભાઈને એના કૃષ્ણાબેન રાખડી બાંધે છે અને સાથે સાથે અમારા ધર્મભાઈ બેઠા છે, આર્યભાઈ બેઠા છે અને નમ્રતાબેન બેઠા છે. અને અમારા સૌથી નાના ભાઈ, અમારા કુટુંબમાં જે સૌથી નાના ભાઈ છે ને એ હર્ષલભાઈ છે. અત્યારે એ ટંકોરી વગાડે છે. જ્યારે ટંકોરી વગાડે ને ત્યારે પેંડો ખવડાવવાનો હર્ષલ. કર્મ તારી દીદી કોણ છે?
નાખીશું.
કિશુ તારી દીદી છે. અને કર્મ તારી દીદી? હા, નમુ. અમે આ છોકરા અને આર્ય તારી દીદી?
નમુ.
નમુ. તો તો કિશુન એક જ ભાઈ.
પણ એ ભાઈ બેન ભાઈ બે છે ને એ આખા ઘરમાં અમારે 1000 છે. આ ધર્મભાઈ છે ને એ તો ભાઈ ભૂકા કાઢી નાખ્યા છે. અને કિશુબેન એવા છે હારે, એના ભાઈ જેવા છે ને. તો અમારા કૃષ્ણબેન અત્યારે આર્યભાઈને રાખડી બાંધે છે. અત્યારે આ રક્ષાબંધનનો કાર્યક્રમ બધો શાંતિથી હાલે છે અને કાંઈ નક્કી ન હોય અમારા ધર્મભાઈનું, કર્મભાઈનું, આર્યભાઈનું જો એકાદો કાર્યક્રમ પેલો એનું ન માનવામાં આવે તો ભાઈ ધીંગાણું પણ ઉપડી જાય હો. રાખડી તો ક્યારની બંધાઈ ગઈ છે, પણ આ બે બહેનો ઊભા નથી થતા. કોને ખબર હું હોય, અમને કાંઈ સમજાતું નથી આ બે બહેનો કેમ ઊભા નથી થતા એ. તો અમારા ફઈ અને બહેનો બધા રાખડી બાંધી અને જતા રહ્યા. ત્યાર પછી હું અને અમારા કર્મભાઈ બંને આવી ગયા અમારા બીજા મકાન ઉપર. મેઇન હોલની અંદર એસી ચાલુ કરી અને મસ્ત બધાને કર્મભાઈ ટીવી જોવા બેસી ગયા અને હું અત્યારે મારું આગલા દિવસના વિડીયોનું શૂટિંગ કર્યું હોય એમનું એડિટિંગ કરવા માટે વળગી જાઉં છું. કારણ કે વાર તહેવાર હોય ત્યારે મહેમાન આવતા હોય, આપણે પણ જવાનું હોય તો સમય પણ થોડો ઓછો મળે છે. તો જેટલો સમય મળે એ સમયની અંદર આપણે થોડું થોડું કામ પતાવી દઈશું. આજે આપણા બાંધકામની સાઇટ ઉપર જવાનું કોઈ જાતનું ટેન્શન છે નહીં. તો અત્યારે વાગ્યા છે બપોરના 3:30. જે કંઈ અમારા ફઈ બહેનો બધા રાખડી બાંધવા આવવાના હતા એ બપોર પહેલાં આવી ગયા છે. તો હવે પછી અત્યારે બપોર પછી અમારે જવું છે મારા મામાજીને ત્યાં અને મારા શાળાને ત્યાં રાખડી બાંધવા માટે. તો પહેલાં આપણે ઉઠી અને બીજા ઘરે જઈ ચા પાણી પી અને ત્યાર પછી નીકળશું રાખડી બાંધવા માટે.
રાખડી બાંધવા જવું છે.
તો મારા હાળાને મીઠું મોઢું તો કરાવવું જ પડશે. તો આપણે આવી ગયા છીએ પેંડા લેવા માટે. ડેરી પડી ગયા, ત્યાં પેંડા લઈ લઈએ અત્યારે. તો આપણે બે પેકેટ 250 250 ગ્રામના મલાઈ પેંડા, કેવા છે કાકા? મલાઈ પેંડા લઈ લીધા છે. તો ચાલો આપણે પાછા નીકળી જઈએ. તો અત્યારે વાગ્યા છે બપોરના 4 અને આપણે 3, 3:30 વાગ્યે તો ચા પીવા માટે ઉતર્યા હતા. અડધો કલાકની અંદર ચા પાણી પી તૈયાર થઈ અને ત્યાર પછી અમે નીકળી પણ ગયા અને જે જગ્યાએ મારે રાખડી બાંધવાની છે મારા હાળાની એ જગ્યાએ પહોંચી પણ ગયા. એ વાત ઉપર તમને ખબર પડી જાય કે ભાઈ કેટલી ઝડપ રાખી હશે. આવી રીતનું કોઈ પણ બીજી જગ્યાએ જવાનું હોય તો લગભગ તો બાઈઓ છે ને અડધી પોણી કલાક તો તૈયાર થવામાં જ કરે. મારો સૌથી નાનો હાળો રેનિલ, આમ મારા મામાજીનો છોકરો છે અને એને અત્યારે આમાં રાખડી બાંધવા માટે આવ્યા છે અને આખું પેંડાનું બોક્સ લઈને આવ્યા છે. એટલે પેંડાનું બોક્સ આઘું રાખજો.
લઈ લે લે, આખો પેંડો લઈ લે, તમ તારે લઈ લે. આની આગળ હું કિંમત કહી દે કેટલા રૂપિયાનું બોક્સ આવ્યું છે એ. ખાઈ જા, ખાઈ જા, તમ તારે ખાઈ જા. હા, ખાઈ જા રે. બસ આગળ એમાં કિંમત હું બિલ ઓટ લાવ્યો હતો ભાઈ રે. તો અમારો નાનો હાળો છે, એ એમ કે જીજાજી મારી બેને રાખડી બાંધી ને કે એના તો હું ગિફ્ટ આપે જ કે, પણ એની સાથે તમને પણ એક ગિફ્ટ આપી છે. તો હું આપવાનું જ રે ને રે?
મારા અત્તરની.
અત્તરની બાટલી આપવાની છે. તો વાહ, મસ્ત મજાનું પેકિંગ કર્યું છે હો. મારી માટે સ્પેશિયલ પેકિંગ કર્યું છે.
હા.
સ્પેશિયલ લઈ આવ્યો? ક્યાંથી લઈ આવ્યો?
આ અહીંયા સ્ટેશનરી છે, ત્યાંથી મળી ગઈ હતી.
સ્ટેશનરીમાંથી. સરસ સરસ, લે વાહ. તો અત્યારે વાગ્યા છે 5:30 અને આપણે પહોંચી ગયા છીએ મારા બીજા મોટા શાળાને ત્યાં રાખડી બાંધવા માટે. ત્યાંથી તો ભાઈ એક અત્તરની શીશીની રોકડી થઈ ગઈ છે. તો જોઈએ આપણે અહીંયા શું રોકડી થઈ જાય છે. આપણો દાડો ભરાઈ જાય. અમે હજી તો પૂગ્યા ને તો અમારા હેપી બેન તૈયાર જ હતા. જો પૂજાની ડીશ લઈ અને એ તો મસ્ત મજાના મેકઅપ બેકઅપ કરીને તૈયાર થઈ અને તૈયાર જ હતા. ક્યારે ભૂરાભાઈ આવે, ક્યારે કર્મભાઈ અને છે કર્મભાઈ. હેપી અને કર્મ બંને છે ને મામા ભાઈના ભાઈ બેન થાય. અને હેપીને એટલો હરખ કે ક્યારે મારો કર્મભાઈ આવશે ને ક્યારે હું રાખડી બાંધું. એના લગભગ 2 થી 3 વખત તો ફોન આવી ગયા. અમે અમારા બીજા શાળાને રાખડી બાંધવા ગયા હતા ને અહીંયા, એટલી હરખાઈ ગઈ. અમે ઘરે પગ દીધો ને એટલી હરખાઈ ગઈ ને કે રાખડીની થાળી લઈ અને તરત જ રાખડી બાંધવા માટે, પાણી ન પીવા દીધું, રાખડી બાંધવા માટે તરત વળગી પડી. કર્મભાઈ તો થાકી ગયા લાગે છે.
એ પપ્પા, આ ભૂરિયો આવ્યો છે.
આ છે મારો બીજો હાળો, મોટો હાળો, અને હજી એક એનથી મોટો હાળો નમૂનો રાજકોટ છે. પેલા હેપી એના ફઈના દીકરા બે ભાઈઓને રાખડી બાંધી, ત્યાર પછી ચેતનાએ એના ભાઈને રાખડી બાંધી, હવે અત્યારે એ એમના ભાભીને રાખડી બાંધે છે, એ મીઠું મોઢું કરાવે છે. આ મારા મામાજીના છોકરાએ તો મને ગિફ્ટમાં અત્તરની બોટલ આપી છે. હવે જોઈએ છીએ આ અત્યારે એની બેનને જ ખાલી આપે છે કે મને પણ કઈ આપે છે.
ના ના, તમારી બેનને જ આપવાના.
જોઈએ છીએ મારા માટે હું ગિફ્ટમાં લાવ્યો છે, આપણે જોઈએ છીએ હવે.
હું કાંઈ નહીં, મારી બેનને જ આપવાના.
તો આજે રક્ષાબંધન છે અને મારો હાળો એમ કે ભાઈ જીજુ તમને કે મસ્ત ગિફ્ટ લઈ દેવાનો છો અત્યારે, કે તમે આવો એ કે આપણે બજારમાં જઈએ અને ગિફ્ટ લઈ આવી. હાલ પછી હાલ થઈ જોઈએ આપણે હું લઈ દઈએ છે ગિફ્ટ.
હાલો હાલો.
એ કે સરપ્રાઈઝ ગિફ્ટ છે. અત્યારે અમે નીકળ્યા છીએ મોબાઈલની ખરીદી કરવા માટે. તો અત્યારે પહોંચી ગયા છીએ ઉમિયા મોબાઈલમાં. જોઈએ અત્યારે આપણને આપણા બજેટની અંદર મોબાઈલ મળી જાય છે કે નથી મળતો, નહીતર પછી એક બે જગ્યાએ આપણે જોઈ લેશું. ફાઇનલી આપણે અત્યારે મોબાઈલ પરચેસ કરી લીધો છે, પોકો C61. તો આપણે એમનું અનબોક્સિંગ કરશું. મારા સસરા માટે ફોન લીધો છે અને એમની સાથે જે ગિફ્ટ આવી છે ને એ અમારા પ્રદીપ એમ કહે છે કે જીજાજી તમે રાખજો, આજે મારી બેને રાખડી બાંધી ને એ તમને ગિફ્ટ અત્યારે. તો અનબોક્સિંગ કરીએ આપણે. આ સરસ મસ્ત બ્લુ કલર છે, બેક કેમેરા પણ છે, એઆઈ કેમેરા છે. વાહ, મોબાઈલની ખરીદી કરી લીધી અને મોબાઈલનું મોઢું ધોઈને અત્યારે એના ચશ્મા પહેરાવવામાં આવે છે. એનું સાથે સાથે આપણે કવર પણ એમનું લગાવડાવી દીધું છે, જેથી કરીને એમની સેફટી રહે. તો અત્યારે મોબાઈલની પણ ખરીદી કરી લીધી છે અને આજે રક્ષાબંધનને લીધે સ્પેશિયલ ગિફ્ટ પણ આપણને આપવામાં આવી છે. તો સ્પેશિયલી આપણે ઉમિયા મોબાઈલનો આભાર માનીશું અને ફરી વિઝિટ કરીશું.
તો અત્યારે વાગ્યા છે સાંજના 8 અને અમારા કર્મભાઈ, ધર્મભાઈ, મિહિરભાઈ અને કાવ્યાબેન, હેપીબેન બધા બેસી ગયા છે અત્યારે મેગી ખાવા માટે.
Thank you.
મામાના ઘરે સ્પેશિયલ ફરમાઈશ હતી અમારા ધર્મભાઈની કે અમારે આજે તો મેગી ખાવી છે. મામાના ઘરે કોને ફરમાઈશ પૂરી ન થાય? તો અત્યારે વાગ્યા છે સાંજના 11 અને અમે જમી કરવી અને આવી ગયા છીએ અમારી ઘરે. અને અત્યારે અહીંયા આઈસ્ક્રીમ પાર્ટી ચાલુ છે. જે ચોકીમાં દેખાય ને એ આઈસ્ક્રીમ નથી, એ અમારી બાજુમાં રહે છે ભીખાભાઈ, એમના લાઈવ ઢોકળા છે. આઈસ્ક્રીમ તો આ કુલડીમાં છે અને અમારા મિનીબેન આઈસ્ક્રીમની ઢેફલી ખાય છે. આઈસ્ક્રીમ આ કુલડીમાં છે અને આપણે એક આઈસ્ક્રીમની ડબ્બી લીધી છે. તો ચાલો બધા મિત્રો આઈસ્ક્રીમ ખાવા માટે. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાંજના 11:30 અને આપણે આઈસ્ક્રીમ ખાઈ અને સુવા માટે આવી ગયા છીએ આપણા બેડરૂમમાં. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કમેન્ટ કરજો. અને હા, જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ KATHIYAWADI KADIYOને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એમની બાજુમાં રહેલા બેલ આઇકોનને દબાવી અને ઓલનું ઓપ્શન સિલેક્ટ કરજો, જેથી કરીને મારા દરરોજના નવા નવા વિડીયો હું તમારી સુધી સરળતાથી પહોંચાડી શકું. તો ફરી મળીશું આવતા એક મસ્ત મજાના વિડીયોમાં. ત્યાં સુધી આપના પ્રિય મિત્ર KATHIYAWADI KADIYOના જય શ્રી રામ, જય હિન્દ.